ઓમ નમો ભગવતે વાસુદેવાય. ભાદરવા સુદ આઠમ, આ દિવસે ધરો આઠમનું વ્રત કરવામાં આવે છે. આ વ્રત ખાસ કરીને સ્ત્રીઓ દ્વારા કરવામાં આવે છે. તો આજના આ વિડીયોમાં આપણે સાંભળીશું ધરો આઠમની વાર્તા તથા આ વ્રત કરવાથી શું થાય છે, કયું પુણ્ય મળે છે તથા આ દિવસે કયા નિયમોનું પાલન કરવું જોઈએ તથા આ દિવસે શું કરવું, શું ન કરવું. તો આ ધરો આઠમ વ્રત વિશે સંપૂર્ણ માહિતી તમને શેર કરીશું. તેથી આ વિડીયો છેલ્લે સુધી જરૂર જોજો અને તમે ચાહો છો કે આ વ્રતનું સંપૂર્ણ ફળ તમને પ્રાપ્ત થાય અને ધરોમાની કૃપા તમારા સંતાનો ઉપર બની રહે, તો આ વિડીયોને એક લાઇક કરી કોમેન્ટમાં જય ધરોમાં લખી લેજો. તો ચાલો આજનો વિડીયો શરૂ કરીએ. કહેવાય છે કે જે માતા શ્રદ્ધા અને ભક્તિથી આ વ્રત કરે છે તેના સંતાનને લાંબુ આયુષ્ય, સારા સ્વાસ્થ્ય અને દુર્ઘટનાથી રક્ષા મળે છે અને તેમની નોકરી, વેપાર, ધંધામાં તેમજ ભણતરમાં, ઘરોમાં ખૂબ જ પ્રગતિ કરાવે છે. ઘરમાં કલેશ, દુઃખ કે દુર્ભાગ્ય દૂર થાય છે. પરિવારમાં એકતા અને પ્રેમ વધે છે. જે દંપતી સંતાનની ઈચ્છા રાખે છે તેમના માટે આ વ્રત ખૂબ જ ફળદાયી છે. ધરો માતાની કૃપાથી તેમને સંતાન પ્રાપ્ત થાય છે. સંતાનનું ભવિષ્ય ઉજ્જવળ બને છે. શિક્ષણ, આરોગ્ય અને સુખમાં વૃદ્ધિ થાય છે. આ દિવસે વ્રત કરવાથી પૂર્વજન્મના પાપો નાશ પામે છે. આત્માને પવિત્રતા અને મનને શાંતિ મળે છે. ધરો માતા પોતાના ભક્તોના ઘરને દુઃખ, રોગ, અગ્નિ, આપત્તિ અને અશુભથી બચાવે છે. ખાસ કરીને બાળકોને અજાણ્યા સંકટોથી સુરક્ષિત રાખે છે. ધરો આઠમ વ્રત કરવાથી સંતાનવતી સ્ત્રીઓને અપાર સુખ, સમૃદ્ધિ, સંતાન માટે દીર્ઘાયુષ્ય અને ઘર માટે શાંતિ મળે છે. આ વ્રત એક માતાના પોતાના સંતાન માટેનું નિષ્કપટ પ્રેમ અને સમર્પણ દર્શાવે છે, તેમજ તેમના કુટુંબનો વંશવેલો વધે છે. આ વ્રત કરનારે સવારે વહેલા ઉઠી જવું અને નિત્ય કાર્યથી પરવારી સ્નાન કરી લેવું. પછી સૂર્યદેવ ભગવાનને જળ અર્પણ કરવું જોઈએ અને જ્યાં લીલું ઘાસ એટલે કે ધરો ઉગી હોય ત્યાં તેનું પૂજન કરવું જોઈએ. ધરો એટલે કે એક પ્રકારનું ઘાસ જેને આપણે દુર્વા પણ કહીએ છીએ અને તેને ગણપતિને પણ ચડાવવામાં આવે છે.
તેની પૂજા કરવી જોઈએ અને પ્રાર્થના કરવી જોઈએ કે જે રીતે ધરો વધે છે એ રીતે અમારા કુળનો વંશ પણ વધારજો. આ દિવસે તમે ધરોની પૂજા ઘરે પણ કરી શકો છો, પણ તમારે આ દિવસે ધરો ન વાઢવી જોઈએ, પરંતુ આગલા દિવસે જ થોડી ધરો વાઢી લાવીને મૂકી દેવી. પછી સવારે તેની પૂજા કરવી. જેમ કે એક બાજટ ઉપર આ ધરોને મૂકીને તેને નાગલા ચૂંદડી ચડાવવી અથવા તેને ફૂલોનો હાર પણ ચડાવી શકો છો. પછી તેને કંકુ ચોખાથી પૂજન કરવું અને દીવો પણ પ્રગટાવવો જોઈએ. પછી આરતી કરી પ્રસાદ વહેંચવો જોઈએ. પછી આખો દિવસ વ્રત કરવાનું અને આ દિવસે ઠંડુ જમવાનું. ભોજનમાં ચોખાના લાડુ અને ફણગાવેલા કઠોળ ખાવામાં આવે તો એને વધુ શુભ માનવામાં આવે છે. તથા આજના દિવસે જે ખેડૂત ભાઈઓ છે તથા બહેનો છે, જે ગાયો ભેંસો રાખે છે, તો આજના દિવસે લીલું ઘાસ કાપવું કે વાઢવું ન જોઈએ. તમારે ભેંસો માટે ઘાસ આગલા દિવસે જ વાઢી લેવું જોઈએ. આમ તો આજે ધરતીમાનું પૂજન કરવામાં પણ આવે છે. આપણે ધરતી ઉપર રહીએ છીએ અને ધરતી ઉપર આપણે સારા નકારા કર્મો પણ કરતા હોઈએ છીએ અને બધો જ આપણો બોજ માં ધરતી માતા સહન કરે છે. તેથી તેમનો ઉપકાર માનવો જોઈએ અને આજે તેમની પૂજા અર્ચના કરવી જોઈએ. આ વ્રત ખાસ કરીને બહેનો કરતી હોય છે. આ વ્રત કરવાથી સંતાનોના જીવનમાં ઉન્નતિ થાય છે અને તેના જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિનું આગમન થાય છે. અને આ વ્રત કરવાથી કુટુંબનો વંશવેલો પણ વધે છે. તો આ હતી વ્રત વિધિ. તો હવે આપણે વ્રત કથા સાંભળીશું. જો હજી સુધી તમે આ વિડીયોને લાઇક ન કર્યો હોય તો વિડીયોને લાઇક કરી લેજો. તો ચાલો આજની કથાનું શ્રવણ કરીએ. રામપુર ગામમાં બે પતિ પત્ની રહેતા હતા. પતિનું નામ પ્રહલાદ અને પત્નીનું નામ ભગવતી અને તેમની એક દીકરી પણ હતી, તેનું નામ હતું રાધા. આ ત્રણેય તેમનું સુખપૂર્વક જીવન વિતાવતા હતા. રાધા ઉંમરલાયક થતાં તેમના માતા પિતાને તેની વિવાહની ચિંતા સતાવા લાગી અને તેના વિવાહ માટે સુયોગ્ય વરની તલાશ કરવા લાગ્યા અને એક ગુણવાન યુવાન સાથે રાધાના લગ્ન કરાવી દીધા. રાધાના સાસરિયામાં તેના સાસુ અને પતિ સિવાય બીજું કોઈ ન હતું. તેના પતિનું નામ સહદેવ અને તેની સાસુનું નામ શાંતાબા હતું. સહદેવ ખેતીકામ કરીને તેનું ગુજરાન ચલાવતો હતો અને રાધાના સાસુ શાંતાબા ગાયો ભેંસોનું કામકાજ કરીને તેમનું જીવન વિતાવતા હતા. હવે રાધા ઘરમાં આવી એટલે રાધા ઘરનું કામ કરતી અને તેના સાસુ શાંતાબા ગાયો ભેંસો સંભાળતા. આમ કરી ત્રણેય જણ પોતાનું જીવન સુખપૂર્વક વિતાવતા હતા.
2-3 વર્ષ પછી રાધાને સારા દિવસો જવા લાગ્યા અને પૂરા 9 માસે તેને દેવ જેવો દીકરો અવતર્યો. આ સમાચાર સાંભળી તેની સાસુ શાંતાબા અને તેના પતિ સહદેવ ખૂબ જ ખુશ થયા. સમય વીતતો હતો અને એવામાં ભાદરવો માસ આવ્યો અને ધરો આઠમનો દિવસ આવ્યો. રાધા બિચારી ભક્તિવાળી હતી, તે બધા જ વ્રત કરતી હતી અને આજે પણ તેને આ ધરો આઠમનું વ્રત કર્યું હતું. આ દિવસે થયું એવું કે રાધાના સાસુ શાંતાબા બીમાર પડ્યા. આમ તો દરરોજ રાધા ઘરનું કામ કરતી અને તેના સાસુ ભેંસોનો ચાર પૂરો કરતા, પણ આજે સાસુ બીમાર હોવાને કારણે ભેંસોનું કામ શાંતાબાએ આજે રાધાને સોંપ્યું અને કહ્યું કે રાધા બેટા, આજે ભેંસો માટે ઘાસ તમે વાઢી આવો. પણ વહુ તો બિચારી ધરો આઠમનું વ્રત કરતી હતી, તેથી આ દિવસે ઘાસ કેવી રીતે વાઢી શકાય? આથી તેને સાસુને ઘાસ વાઢવાની ના પાડી દીધી અને સાસુ તો વહુને ના સાંભળીને ગુસ્સે થયા અને તેમને બે શબ્દો બોલી અને કહ્યું કે હવે મારે જ ઘાસ વાઢવા જવું પડશે. એમ કહી રાધાના સાસુ શાંતાબા દાંતરડું લઈને ખેતરમાં જવા નીકળ્યા. આ બાજુ રાધા બિચારીને તેના સાસુ બીમાર હોવાથી તેને ચિંતા થવા લાગી અને વિચારવા લાગી કે સાસુ બીમાર છે તો મારે એમની સાથે ઘાસ વાઢવા જવું જોઈએ. આવું વિચારી રાધા પણ ઘાસ વાઢવા જાય છે અને જતા પહેલાં તેના દીકરાને ઘરમાં ગોળિયામાં સુવાડી ઘરનો દરવાજો બહાર સાંકળથી બંધ કરી એ પણ સાસુ સાથે ઘાસ વાઢવા ગઈ. પણ ઘાસ વાળતા રાધાને જીવ ચાલે નહીં. આ દિવસે ઘાસ વાઢવાથી પાપ લાગે, આ દિવસે ઘાસ વઢાય નહીં અને સાસુને પણ ના પડાય નહીં. વહુ બિચારી શું કરે? આ વિચાર કરતી વહુ ધરોમાને પ્રાર્થના કરવા લાગી અને કહેવા લાગી કે હે ધરોમા, આજે મારી મજબૂરીના લીધે મારે આ ઘાસ વાઢવી પડે છે. મારી કોઈ ભૂલ થાય તો મને માફ કરજો. આમ કહી રાધા તો ના છૂટકે લીલું ઘાસ છોડતી જાય અને સૂકું સૂકું ઘાસ વાળતી જાય. આમ કરતા સાસુ વહુએ ઘાસના બે ભારા બાંધ્યા અને બંને જણાએ બે ભારા માથે ઉપાડી ઘર તરફ ચાલવા લાગ્યા. ચાલતા ચાલતા ગામના ગોદરે આવી પહોંચ્યા.
અને ત્યાં તેમને એક વ્યક્તિએ સમાચાર આપ્યા કે તમારું ઘર આગથી ભડકે બળે છે, જલ્દી ઘરે જાઓ. આવા શબ્દો સાંભળી સાસુ વહુના માથે તો જાણે આબ ફાટી હોય તેમ ભારો ત્યાં જ નાખીને બંને દોડવા લાગ્યા અને રડતા રડતા જેમ તેમ કરી ઘરે આવ્યા. ઘરે તો ગામના કેટલાય લોકોની ભીડ જામી હતી. કેટલાય લોકો તે આગને ઓલવવાની કોશિશ પણ કરતા હતા. આખું ઘર આગના ભડકે ભડકે બળી રહ્યું હતું. રાધા તો બિચારી મારો દીકરો મારો દીકરો કરતી અંદર જઈ ઘરના અડધા અડધા બારણાને હડસેલીને અંદર ગઈ અને અંદર જઈને જોયું તો તેનું બાળક ગોળિયામાં સૂતેલું હતું અને તેની ગોળિયાની આજુબાજુ ધરો વીંટોળાઈ ગઈ હતી અને ગોળિયામાં તેનું બાળક હસતું રમતું હતું. આ દ્રશ્ય જોઈ રાધાની ખુશીનો તો પાર ન રહ્યો અને તેના બાળકને ગોળિયામાંથી લઈ અને દોડતી બહાર આવી અને તેની સાસુ સાથે બધા જ ગામના લોકો આ દ્રશ્ય જોઈ ચોંકી ગયા અને રાધાએ બધાને કહ્યું કે આ મારું ધરો આઠમનું વ્રત મને ફળ્યું છે. મા ધરોમાએ મારા દીકરાની રક્ષા કરી છે. ધરોમાએ આજે મારા બાળકના પ્રાણ બચાવ્યા છે. રાધા આમ કહેતી અને ધરોમાને પ્રાર્થના કરતી તેમને આભાર વ્યક્ત કરે છે. સાસુમાં પણ આ દ્રશ્ય જોઈ સ્તબ્ધ થઈ ગયા અને તેમને પણ ધરોમાને પ્રાર્થના કરી અને મનમાં નક્કી કર્યું કે આજ પછી ધરો આઠમના દિવસે તે ક્યારેય ઘાસ કાપશે નહીં અને ધરો આઠમનું વ્રત કરશે. તેમજ ગામની સ્ત્રીઓ ત્યાં આવી હતી, તેઓએ પણ આ વ્રત કરવાનો નિર્ણય કર્યો અને કહ્યું કે અમે પણ વ્રત કરીશું અને આ દિવસે ઘાસ કાપીશું નહીં. આવી રીતે ધરો આઠમનું વ્રત કરવાથી રાધાને આ વ્રત ફળ્યું. આ વ્રતના કારણે તેના બાળકના પ્રાણમાં ધરોમાએ બચાવી લીધા. હે ધરોમા, જેવા તમે રાધા વહુને ફળ્યા તેવા તમારું આ વ્રત કરનાર, તમારી આ કથા સાંભળનાર તથા કથા વાંચનાર અને અમારા આ વિડીયોને લાઈક કરનાર, કોમેન્ટમાં તમારું નામ લખનાર સૌને ફળજો એવી અમારી પ્રાર્થના છે. તો મિત્રો, આ હતી ધરો આઠમની વ્રત કથા. પણ આ દિવસે કેટલાય નિયમોનું પાલન કરવું જોઈએ એ પણ જાણી લો, જેથી આ વ્રતનું સંપૂર્ણ ફળ તમને પ્રાપ્ત થઈ જાય. પહેલાં જાણી લઈએ કે આ દિવસે શું કરવું જોઈએ. તો જુઓ, આ દિવસે ઘરમાં સ્વચ્છતા રાખવી જોઈએ. આ દિવસે નવા સાફ કપડાં પહેરવા જોઈએ. સ્ત્રીઓને દિવસભર ઉપવાસ રાખવો જોઈએ અથવા ફળાહાર કરવો જોઈએ. પોતાના સંતાન માટે કલ્યાણની પ્રાર્થના કરવી જોઈએ. ઘરમાં બાજોઠ ઉપર ધરો માતાનું ચિત્ર અથવા પ્રતીક એટલે કે લીલા ઘાસનો નાનો પૂળાની સ્થાપના કરો. ચોખાના લોટથી ચિતરેલી 8 કણીઓ આઠમનું પ્રતીક બનાવો. દીવો પ્રગટાવો, ફૂલો અર્પણ કરો અને કથા વાંચો અથવા સાંભળો. માતાઓ પોતાના સંતાનને ઘોડિયામાં ઝુલાવીને ધરોમાની આરતી કરવી જોઈએ. આ વ્રત પૂરું થયા પછી એટલે કે વ્રતના બીજા દિવસે ગરીબોને અનાજ, વસ્ત્રો કે દક્ષિણા દાન આપવું જોઈએ. ગાયને લીલું ઘાસ ખવડાવવું શુભ માનવામાં આવે છે. અને આ દિવસે શું ન કરવું જોઈએ તો જુઓ, આ દિવસે લીલું ઘાસ ન કાપવું. આ દિવસે લીલું ઘાસ, પાન કે શાકભાજી કાપવું મનાય છે, કારણ કે કથામાં જણાવ્યા પ્રમાણે આ દિવસ ધરો માતાનો છે અને લીલું ઘાસ કાપવું અપશુકન છે. આ દિવસે મનમાં શુદ્ધિ રાખવી જોઈએ. ઝઘડો, ખોટું બોલવું કે અન્યને દુઃખ પહોંચાડવું પાપ ગણાય છે. સ્ત્રીઓને આ દિવસે અનાજ લેવું ન જોઈએ, ફક્ત ફળ, દૂધ કે ઉપવાસ કરવો જોઈએ. કેવળ સાત્વિક કાર્ય કરવું. માંસાહાર, દારૂ, ડુંગળી, લસણ ખાવું મનાય છે. આ દિવસે ધરો માતાની પૂજા કરવાથી બાળકોને દીર્ઘાયુષ્ય, આરોગ્ય અને સુખ મળે છે. ગર્ભવતી સ્ત્રીઓ માટે આ વ્રત ખાસ શુભ માનવામાં આવે છે. જે લોકો સંતાન પ્રાપ્તિ ઈચ્છે છે તેઓ પણ આ વ્રતથી લાભ મેળવે છે. તો મિત્રો, આ હતી ધરો આઠમની સંપૂર્ણ વાર્તા. અમને આશા છે કે તમને આ વાર્તા પસંદ આવી હશે અને તમે પણ ધરો આઠમનું વ્રત કર્યું હશે, એટલે જ અમારી આ કથા સાંભળવા માટે આવ્યા છો. જો અહીંયા સુધી તમે આ કથા સાંભળી છે તો મા ધરોમાં તમારા બાળકોની હંમેશા રક્ષા કરે, તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ પ્રદાન કરે એવી અમે પ્રાર્થના કરીએ છીએ. તો મિત્રો, મળીએ આગળના વિડીયોમાં, ત્યાર સુધી ધન્યવાદ.